ભરૂચના જંબુસરના કંબોઈના નયનરમ્ય દરિયાકાંઠે સ્તંભેશ્વર મહાદેવ ભવ્ય મંદિર આવેલું છે. દરિયાકાંઠે શિવલિંગ સ્વરૂપ વિરાજમાન થયેલા ભગવાન શંકરનો કૃપા પ્રસાદ પામવા માટે દરરોજ હજારો ભક્તો ઉમટી પડે છે. મંદિરના પટાંગણામાં બેસીને દરિયા ઉછાળતા મોજા જોવામાં આહલાદક આનંદની અનુભૂતિ થાય છે. સ્તંભેશ્વર તીર્થધામની વિશેષતા એ છે કે અહીં શિવલિંગને જલાભિષેક કરવા સમુદ્ર દિવસમાં બે વખત જાતે આવે છે. દિવસ દરમિયાન બબે વખત સર્જાતી આ કુદરતની પ્રક્રિયા જોઈને લોકો આશ્ચર્યચકિત થઈ જાય છે. સમુદ્રમાં આવતી ભરતી અને ઓટની ક્રિયાનું સર્જન માત્ર આ સ્થળ માટે જ થયું હોય તેમ જણાય છે. ભરતીની પ્રક્રિયા દરમિયાન ભગવાન સ્તંભેશ્વર આખું શિવલિંગ ડૂબી જાય છે અને જાણે તેઓ થોડા સમય માટે ભક્તોથી દૂર ધ્યાન રસ્તામાં જતા રહે છે. ઓટના સમય દરિયાના પાણીમાંથી ધીરે ધીરે જાણે સાક્ષાત ભગવાન શિવ પ્રકટ થતા હોય તેમ જણાય છે. આ મંદિરને શિવરાત્રિના ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોવા મળ્યા હતા. મહાશિવરાત્રિના દિવસે સ્તંભેશ્વર મહાદેવ મંદિર ભક્તોએ પૂજા અર્ચના અને મહાપ્રસાદી ગ્રહણ કરી શિવભક્તિમાં મગ્ન થયા છે.
અહીંયા આજે આપણે શ્રી સ્તંભેશ્વર મહાદેવ કાવી કંબોઈ ભરૂચ જિલ્લા ખાતે અહીંયા આજે મહાશિવરાત્રિના મહાપર્વ પર 1.5થી 2 લાખ માણસોનું માનવ મેલાવડું ઉમટ્યું છે. અને આ મંદિરની વિશેષતા એ છે કે અહીંયા સમુદ્ર દેવતા દિવસમાં બે વાર આવે છે અને પોતાના જળથી જ મહાદેવનો સ્વયં અભિષેક કરે છે. એવો એક પણ દિવસ નથી જાતો જ્યારે સમુદ્ર દેવતા એના પાણીથી મહાદેવનો અભિષેક ના કરતા હોય. જ્યારે ભરતી આવે છે આ મંદિરમાં ત્યારે આ મંદિર 10થી 12 ફૂટ સુધી ડૂબી જાય છે. અને અહીંયા જેટલા આજે ભક્તો આવ્યા છે મહાશિવરાત્રિના દિવસે, એ બધા જ ભક્તોએ જે પણ એની દિલની મનોકામના દાદા પાસે માંગી છે એ બધી જ દાદા પૂરી કરે છે. તો તમારા જીવનમાં પણ તમે એકવાર અહીંયા આવો, મહાદેવના દર્શન કરો, કારણ કે આવું મહાદેવનું સ્વરૂપ તમે આના સિવાય બીજે ક્યાંય નહીં જોયો.
સ્તંભેશ્વર મહાદેવનું મંદિર આજે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં આવેલું છે. આ મંદિરની મહિમા સ્કંદ મહાપુરાણમાં કુમારિકા ખંડમાં ખૂબ વિસ્તારપૂર્વક કહેવામાં આવી છે. સ્કંદ મહાપુરાણમાં એવું લખેલું છે કે આ જગ્યાએ 9 નદીનો સંગમ થાય છે. મહીસાગર, સાબરમતી, વાત્રક, મેસો, ખારી, ચંદ્રભાગા, હાથમતી અને શેઢી, આ બધી નદીઓનો સંગમ સ્થળ આ સ્તંભેશ્વર મહાદેવ છે. ભગવાન સ્તંભેશ્વર મહાદેવનું શિવલિંગ આજે 27 ફૂટ પાણીની અંદર દિવસમાં બે વખત લુપ્ત થઈ જાય છે અને બે વખત પરમાત્મા ભક્તોને દર્શન આપે છે.
આ પ્રક્રિયા આજે અહીં લાખો વર્ષોથી ચાલતી આવે છે. આજે મહાશિવરાત્રિનો ભવ્ય કાર્યક્રમ છે. મહાશિવરાત્રિ એટલે ભારતમાં, આખા દુનિયામાં ભગવાન શંકરની આરાધનાનો મુખ્ય દિવસ છે. દરેક વ્યક્તિ ભગવાન શિવની પૂજા અને આરાધના આજે મહાશિવરાત્રિમાં કરતો હોય છે. આજે આ જ મંદિર સાંજે 7 વાગ્યા સુધી દર્શન આપશે, ત્યાર પછી 4 કલાક સુધી આ મંદિર બંધ રહેશે. અને આજે ભગવાન શિવના દર્શન કરવા માટે ભારતભરમાંથી અહીં લાખો તીર્થયાત્રી આજે અહીં આવ્યા છે અને એમના માટે પ્રસાદની વ્યવસ્થા, દર્શનની વ્યવસ્થા અને એના સિવાય પણ એમને જે પણ જરૂરિયાતો છે આજે ભાવિક ભક્તો તરફથી પૂરી પાડવામાં આવે છે. જય સ્તંભેશ્વર મહાદેવ.